વડોદરા ગ્રામ્ય LCB પોલીસે લૂંટ અને અપહરણના ગુનામાં સંડોવાયેલા રીઢા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરા જિલ્લાના વરણામા પોલીસ મથકમાં નોંધાયેલા અપહરણ અને લૂંટના ગુનામાં જિલ્લા LCB પોલીસે ગણતરીના દિવસોમાં આરોપીને ઝડપી પાડીને ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. આરોપી અગાઉ પણ હત્યા, અપહરણ અને લૂંટ જેવા ગુનામાં સંડોવાયેલો હોવાનું સામે આવ્યું છે. જ્યારે પેરોલ જમ્પ કરીને ફરાર થઈ ગયા બાદ વડોદરા જિલ્લામાં ગુનો આચર્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. રાજ્યના વિવિધ પોલીસ મથકમાં માતબર રકમ માટે મહિલાઓનું અપહરણ કરીને લૂંટ કરતો કુખ્યાત ગુનેગાર જો મહિલાઓ પ્રતિકાર કરે તો તેઓની હત્યા પણ કરી દેતો હતો. બે હજાર બાવીસમાં અમદાવાદની જેલમાંથી પેરોલ પર બહાર નીકળ્યા બાદ ફરાર થઈ ગયો હતો. જ્યારે આ દરમિયાન તેને વડોદરા જિલ્લાના વરણામા પોલીસ મથકની હદમાં એક મહિલાનું અપહરણ કરીને લૂંટને અંજામ આપીને ઇજાગ્રસ્ત હાલતમાં હાઈવે પર ફેંકીને ચાલ્યો ગયો હતો. આરોપી અજય ઉર્ફે અનિલ હીરાભાઈ વાળાનો ગુનાહિત ભૂતકાળ પણ વિચિત્ર સામે આવ્યો છે. વર્ષ બે હજાર તેરમાં એક મહિલાનું અપહરણ કરીને તેનો બળાત્કાર કરી મહિલાની હત્યા પણ કરી હતી. જે બાદ વર્ષ બે હજાર પંદરમાં રાજકોટ બી ડિવિઝન પોલીસ મથકમાં શરીર સંબંધનો ગુનો આરોપી અજય વિરુદ્ધ નોંધાયો છે. આ સાથે રાજકોટમાં નોંધાયેલા અન્ય બે ગુનામાં પણ આરોપી વિરુદ્ધ હત્યાના ગંભીર ગુનાઓ સામે આવ્યા છે.
ત્રીજો ગુનો એણે એવો કર્યો હતો કે આ ગુનામાં સેન્ટ્રલ જેલમાં હતો. દરમિયાન રાજકોટ શહેર ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ ત્રણસો બેન થયો હતો. એમાં એણે પ્રવીણભાઈ ચૌહાણ નામના માણસનું દસ્તાવેજ બનાવવા બાબતે થઈ એક સ્ત્રી સાથે મળીને મર્ડર કરી દીધું હતું. તે બાદ રાજકોટ શહેર એ ડિવિઝનમાં પણ એના વિરુદ્ધ ત્રણસો બાણું મુજબનો ગુનો દાખલ થયો છે, જેમાં અર્જુનભાઈ રમેશભાઈ પોપટ સાથે ઝઘડો કરીને લૂંટ કરી લીધી હતી. તેમજ રાજકોટ ગ્રામ્ય લોધિકા પોલીસ સ્ટેશનમાં ત્રણસો બેનો ગુનો દાખલ થયો છે, જેમાં પણ એણે જુનાગઢ બાજુ એક સ્ત્રીને જવું હતું તો મોટરસાઇકલ ઉપર લિફ્ટ આપી લઈ ગયો અને પાછો બદકામ કરવાના ઈરાદે એને કોશિશ કરી ના પાડી, ગળું દબાઈને એને મારી નાખી હતી. અને આમ આ રીતે આણે ચાર પાંચ મોટા મોટા ગુના કરેલા છે. અને આની એક એમો રહી છે કે કોઈ પણ સ્ત્રીને લિફ્ટ આપવાના બહાને લઈ લેવાની અને પછી એની જોડે બદકામ કરવાનું, સ્ત્રી પ્રતિકાર કરે તો એને મારી નાખવાની, એને જે પહેરેલા એની જોડે જે વસ્તુ હોય બધી લૂંટી લેવાની. આ ઈસમ છેલ્લે બે હજાર બાવીસથી જેલમાંથી જામીન પેરોલ ઉપર છૂટ્યો ત્યારથી હાજર જ નથી, એટલે પેરોલ ઉપર એ વોન્ટેડ. હવે એને આજરોજ પકડેલો છે, એરેસ્ટ કર્યો છે અને હવે એની પૂછપરછ વધારે કરીએ છીએ કે આ સિવાય કોણ કોણ ગુના કર્યા છે. આ ઈસમને પકડવામાં એલસીબીએ ખૂબ મહેનત કરી હતી. એલસીબી પીઆઈ તેમજ એલસીબીના પીએસઆઈ ભૂત, એલસીબીના પીએસઆઈ વણાર અને આખો સ્ટાફ. બનાવ બન્યો ત્યારથી સતત એ લોકો રાત દિવસ ત્રણ ટીમો બનીને અલગ અલગ ફરતા રહ્યા હતા અને છેલ્લા ગુનો શોધવામાં સફળતા.